એ બાપો આવતો તો, ભાથીજી આવતો તો, આવતો તો, ભાથીજી આવતો તો. જેણાજેણા ઘુઘરા વાગતાતા. હે પગ મિલતા તા, પગ મિલતા તા, જણા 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 ઘુઘરા વાગતા. જેણા જેણા ઘુઘરા વાગતા. અલે ભત્રીજા,
બોલો કાકા.
આપણા 14માં આવી ગયા. બોલો.
હા કાકા.
14માં આવી ગયા આપણે. શું કરવું બોલો?
ગોંડે બાઉર.
અલે ગોડે બાવર તો વવાય.
ગોંડે બાવળ હોય ને ગોખરું હોય તે.
એ મત કરીએ આપણે ગોખરું આવીએ એટલે આપણા હેતામાં કોઈ ચોરી બોરી કરા જે પે આવે સીધું પંચર, બરાબર? એટલા બે કોમ કર, તાર ગાડી હો કરવાડો, જલ્દી ભાત લઈને આવો, બરાબર?
એ કાચી, જલ્દી ભાતું લઈને આવજે, ભૂખ લાગી.
એ આયે.
લડ એટલામાં આપણે વાવવાનું ચાલુ કરીએ, બરાબર?
અરે હું લે ભગવાન.